નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે સ્વચ્છતા પખવાડિયાની પ્રવૃત્તિઓ જોઈશું. આજનો આપણો વિષય છે સ્વચ્છતા પર નિબંધ. તો ચાલો સ્વચ્છતા પર નિબંધનો અભ્યાસ કરીશું. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે, ખરું ને? જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, એટલે જ જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા. જ્યાં સ્વચ્છતા ત્યાં જ તંદુરસ્તી જોવા મળે છે. એટલે કે આ સૂત્રને આપણે જીવનમાં વણી લેવા જોઈએ. શરીરની તંદુરસ્તી માટે શરીરની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. આપણે આંખ, નાક, કાન, ચામડી, વાળ, દાંત વગેરે અવયવોને સ્વચ્છ રાખવા જોઈએ. સ્નાન કરતી વખતે શરીરના બધા અંગોને સારી રીતે સફાઈ કરવી જોઈએ. આપણા કપડાં પણ સ્વચ્છ હોવા જોઈએ. શરીર અને સ્વચ્છ કપડાં આપણા મનને સ્વચ્છ રાખે છે. આથી આપણું શરીર તાજગી અનુભવે છે અને આપણી ઉત્સાહમાં વધારો થાય છે. આપણી સરકાર ટીવી, રેડિયો અને વર્તમાનપત્રો જેવા પ્રસાર માધ્યમો દ્વારા લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા માટે ઘણા પ્રયત્નો કરે છે, ખરું ને? સફાઈ ઝુંબેશ દ્વારા પણ લોકજાગૃતિ લાવી શકાય. ઠેર ઠેર સ્વચ્છતા વિશે સુંદર સૂત્રો લગાવી, ચિત્રો લગાવી અને આ દ્વારા પણ લોકજાગૃતિનું કામ કરી શકાય છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે રાજનીતિક સ્વતંત્રતાથી વધુ જરૂરી સ્વચ્છતા છે. આપણું શરીર સ્વચ્છ હોય, કપડાં સ્વચ્છ હોય, ઘર આંગણું સ્વચ્છ હોય અને આપણો વિસ્તાર સ્વચ્છ હોય તો આપણા રસ્તા સ્વચ્છ અને જાહેર સ્થળો પણ સ્વચ્છ હોય તો આપણે બધા ખીલી ઉઠીએ છીએ. આપણામાં ઘણી કુટેવો છે, ખરું ને? આપણે જ્યાં ત્યાં ગંદકી કરીએ છીએ, ગમે ત્યાં કચરો ફેંકી દઈએ છીએ, ગમે ત્યાં થૂંકીએ છીએ, જાહેર સ્થળોએ પાનની પિચકારીઓ મારીને દિવાલો ગંદી કરીએ છીએ, સાચું ને? ખુલ્લામાં કુદરતી હાજતે જઈએ છીએ. કચરાપેટી હોય પરંતુ તેમાં કચરો નાખવાની તસદી પણ લેતા નથી. આપણા વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ ફેલાય છે, માખી મચ્છરનો ઉપદ્રવ થાય છે. તેથી આપણને રોગોના સહેલાઈથી ભોગ બનવું પડે છે અથવા તો સહેલાઈથી આપણે રોગનો ભોગ બની જઈએ છીએ. તો આવું ન થાય તે માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે આપણી કુટેવો સુધારવી જોઈએ. આપણે આપણા શરીરને સ્વચ્છ રાખવા જોઈએ. ઘરની સફાઈ, શાળાની સફાઈ, જાહેર સ્થળોની સફાઈ આપણે કાળજીપૂર્વક કરવી જોઈએ. સ્વચ્છતા રાખવાથી આપણા તન અને મન બંને તાજગી અનુભવે છે, કામ કરવામાં પણ ઉત્સાહ વધે છે અને રોગચાળો ફેલાતો અટકાય છે.
સ્વચ્છતા એ એક મહત્ત્વપૂર્ણ અંશ છે જે આપણા જીવનની ગુણવત્તાને વધારે છે. તે આપણા આરોગ્ય, પર્યાવરણ અને સમાજને સુધારે છે. સ્વચ્છતા માટે આપણે દરરોજ પ્રયત્ન કરવા જોઈએ. સ્વચ્છતાના નિર્માણ માટે આપણે નીચેના પગલાં લઈ શકીએ. તો ચાલો જોઈએ કે આપણે સ્વચ્છતા જાળવવા માટે શું શું કરી શકીએ. તો પહેલું છે રોજ નિયમિત સ્નાન કરવું, એટલે કે રેગ્યુલર નાહવું, હાથ ધોવા અને સાફ કરવા, ઘર અને આસપાસના વિસ્તારને સાફ રાખવું, ખાણીપીણીની સાફ સફાઈ જાળવવી, રિસાયકલ કરવું અને કચરો અલગ કરવો. તો આ હતું સ્વચ્છતા પર નિબંધ. હવે જોઈએ સ્વચ્છતા પર કવિતા. તો ચાલો કવિતાનો અભ્યાસ શરૂ કરીશું. કવિતા 1, સ્વચ્છતા પર કવિતા નિર્માણ 1. સ્વચ્છતા એ સુંદરતા, જેને જોઈને તેને પ્રેમ આવે. સ્વચ્છતા એ સ્વાસ્થ્ય, જેને જોઈએ તેને લાભ થાય. સ્વચ્છતા એ સમૃદ્ધિ, જેને જોઈએ તેને સુખ મળે. સ્વચ્છતા એ સદ્ભાવના, જેને જોઈએ તેને પ્રેરણા મળે. સ્વચ્છતા એ સુંદર જીવન છે, જેને જોઈએ તે જીવી શકે છે. તેના પછી સ્વચ્છતા પર કવિતા નિર્માણની બીજી કવિતા. સ્વચ્છતા એ સુંદરતા અને સ્વચ્છતા એ શુભતા. સ્વચ્છતા એ સ્વાસ્થ્યતા, તો સ્વચ્છતા એ સુખતા. સ્વચ્છતા રાખો, સ્વચ્છતા જાગો. સ્વચ્છતા એ જીવનનો સાથી. સ્વચ્છતા રાખો, સ્વચ્છતા જાગો. સ્વચ્છતા એ જીવનનો માર્ગદર્શક. તેના પછી કવિતા નંબર 4. સ્વચ્છતા એ સુંદરતા છે, જે આપણા જીવનને સમૃદ્ધ બનાવે છે. સ્વચ્છતા એ સ્વાસ્થ્ય છે, જે આપણા શરીરને તંદુરસ્ત રાખે છે. સ્વચ્છતા એ શિક્ષણ છે, જે આપણને સારા વર્તનની શીખ આપે છે. સ્વચ્છતા એ સમૃદ્ધિ છે, જે આપણા જીવનને સફળ બનાવે છે. સ્વચ્છતા પર કવિતા નિર્માણ નંબર 5. સ્વચ્છતા એ સુંદરતાનો પરિચય અને સ્વચ્છતા એ સ્વાસ્થ્યની ગેરંટી. સ્વચ્છતા એ સમાજની શાન, તો સ્વચ્છતા એ દેશનો પ્રાણ. સ્વચ્છતા એ આપણી જવાબદારી, તો સ્વચ્છતા એ આપણી સંસ્કૃતિ. સ્વચ્છતા તે આપણા ભવિષ્યનો આધાર અને સ્વચ્છતા તે આપણા જીવનનો સાથી. તેથી આપણે સ્વચ્છતાનું મહત્ત્વ સમજવું જોઈએ અને બીજાને પણ પોસ્ટર દ્વારા સમજાવવું જોઈએ. તો ચાલો હવે આપણે થોડાક slogan દ્વારા સ્વચ્છતાનું મહત્ત્વ જાણીશું અને બીજાને પણ આ વિડીયો શેર કરી અને સ્વચ્છતા માટે શું કરી શકાય, કેવા slogan હોઈ શકે તેની ચર્ચા કરીશું. slogan એટલે સૂત્ર, તો સ્વચ્છતા પર slogan એટલે કે સ્વચ્છતા પર સૂત્ર.
સ્વચ્છતા પર slogan. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે રાજનીતિક સ્વતંત્રતાથી વધુ જરૂરી સ્વચ્છતા છે. સારી સાફ સફાઈથી જ ભારતના ગામને આદર્શ બનાવી શકાય. શૌચાલયને આપણા drawing રૂમની જેમ સ્વચ્છ રાખવું જોઈએ. નદીઓને સ્વચ્છ રાખીને આપણે આપણી સભ્યતાને જીવંત રાખી શકીએ. પોતાની અંદરની સ્વચ્છતા પ્રથમ વસ્તુ છે જેને શીખવવી જોઈએ, બાકી વાતો ત્યારબાદ થવી જોઈએ. દરેક વ્યક્તિએ પોતાનો કચરો પોતે જાતે જ ઉઠાવવો જોઈએ. હું કોઈને ગંદા પગ સાથે મારા મનમાંથી પસાર થવા દઈશ નહીં અને ગંદા પગ સાથે મારા ઘરમાંથી પણ પસાર થવા દઈશ નહીં. પોતાની ભૂલને સ્વીકારવી ઝાડુ લગાવવા સમાન છે, જે જમીનને ચમકદાર અને સ્વચ્છ કરી દેશે. સ્વચ્છતાને તમારા આચરણમાં એ રીતે અપનાવી લો કે તે તમારી આદત બની જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ જે slogan છે ગાંધીજીએ કહેલા છે, જે આપણી સમક્ષ મેં રજૂ કરેલા છે. હવે સ્વચ્છતા નિબંધ, સ્વચ્છતા કવિતા અને સ્વચ્છતા slogan, તેના પછી આવશે સ્વચ્છતા પર ચિત્ર. તો ચાલો, કેટલાક ચિત્રો મારી શાળાના વિદ્યાર્થીઓએ દોરેલા છે તે અહીંયા આપણે રજૂ કરીશું. આ જે છે સ્વચ્છતા, એક ભાઈ દરરોજ સવારમાં આખું ગામ સ્વચ્છ કરે છે. Swachh Bharat Abhiyan, Green India clean India, એટલે કે ભારત સ્વચ્છ રહેશે તો જ ગ્રીનરી વધશે, એટલે તેનું slogan છે ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયા. તેના પછી છે સ્વચ્છતા હો સ્વચ્છતા હી સેવા, એટલે કે બધું સ્વચ્છ રાખશો તો ઓટોમેટિક ગ્રીનરી આવી જશે, એટલે કે આપણે કોઈની સેવા કરવાની જરૂર પડશે નહીં અને ફ્રીમાં આપણને દરરોજ ઓક્સિજન પણ મળી રહેશે. Swachh Bharat Abhiyan, clean India green India, તો એમાં અલગ અલગ છે કે ક્લીન ઇન્ડિયા એટલે કચરો હટાવો, ગ્રીન ઇન્ડિયા તો વૃક્ષો વાવો, ક્લીન સિટી તો બધા રસ્તા અને ખૂણા કચરા બધું સાફ કરી દો અને યુઝ બિન, યુઝ મી એટલે કે ડસ્ટબિનનો ઉપયોગ કરો, ગમે ત્યાં કચરો ન ફેંકો. તો અહીંયા ચાર slogan જે છે એક જ ચિત્રમાં પ્રદર્શિત કરેલ છે. તો જે પણ ભાઈ મિત્રોએ આ ચિત્ર બનાવ્યું છે તેને ખૂબ જ અભિનંદન. Swachh Bharat Abhiyan, clean India green India. અહીંયા જે છે પૃથ્વી, પૃથ્વી આપણને ઘણું બધું આપે છે, ખરું ને? અને આપણે શું કરીએ છીએ? પૃથ્વી ઉપર કચરો કરીએ છીએ, તો એ આપણે બંધ કરવું પડશે. યુઝ મી એટલે કે યુઝ મી એટલે કે ડસ્ટબિનનો ઉપયોગ કરીશું અને ગમે ત્યાં કચરો નાખીશું નહીં. અને બીજા હાથમાં છે પાણીનું વોટર, એટલે કે વૃક્ષો વાવીશું, વૃક્ષોનું જતન કરીશું. તો આ બે કાર્ય આપણે જો દરરોજ કરીશું તો ઇન્ડિયા ક્લીન અને ગ્રીન ઇન્ડિયા એ સાર્થક થઈ જશે. સ્વચ્છ ભારત અભિયાનના બીજા ઘણા બધા ચિત્રો છે. ક્લીન સિટી એટલે ઘર સ્વચ્છ રાખો, સિટી સ્વચ્છ રાખો. ક્લીન ઇન્ડિયા તો એમાં વેટ વેસ્ટ અને ડ્રાય વેસ્ટ એટલે કે ભીનો કચરો અને સૂકો કચરો, તો એમાં પણ કચરાની બે ટોપલીઓ અલગ અલગ રાખો, જેથી કરીને સૂકો કચરો સળગાવી શકાય અને ભીના કચરામાંથી ખાતર ઉત્પન્ન કરી શકાય. ગ્રીન ઇન્ડિયા એટલે કે વૃક્ષો વાવો, વૃક્ષોનું જતન કરો અને બીજા ત્રણને તમે વૃક્ષ વાવવા માટે પ્રેરિત કરો. તેના પછી છે સ્વચ્છતા. સ્વચ્છતા એટલે તો આપણે સવારમાં વહેલા ઉઠી અને આપણે ઘર આંગણું બધું સ્વચ્છ તો કરતા જોઈએ, પણ શું શાળા પણ એટલી સ્વચ્છ રાખીએ છીએ? ના. ઘણા વિદ્યાર્થીઓ બહુ ડાયા હોય છે તો શાળા સ્વચ્છ રાખે છે, પણ ઘણા એવા ડાયા, વધારે ડાયા હોય છે કે જે શાળાને બગાડે પણ છે. તો જે વધારે ડાયા છે તેણે ધ્યાન રાખવું જોઈએ કે ગમે ત્યાં કચરો ફેંકવો નહીં, ગમે ત્યાં થૂકવું નહીં, બને તો પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો અને જે આપણે કુરકુરે અને બબલા અને બધું ખાઈએ છીએ તો એ ખાવાનું બંધ કરી નાખવું, જેથી કરીને ભવિષ્યમાં જંક ફૂડથી થતા જે નુકસાન છે તેનાથી આપણે બચી શકીએ. એટલે એવું નથી કે ક્લીન ઇન્ડિયા કે સ્વચ્છતા એ ફક્ત આપણે રસ્તા ચોખ્ખા રાખવાથી નથી આવતી, પણ આપણા મનને પણ સ્વચ્છ રાખવું પડે, ખોરાકમાં પણ ધ્યાન રાખવું પડે અને ત્યારે આખું ભારત જે છે સ્વચ્છ બનશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે તમને પ્રવૃત્તિઓ, ચિત્રો, કવિતા અને slogan પસંદ આવ્યા હશે. જો તમને પસંદ આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો કે તમને કેવું લાગ્યું. Thank you for watching this video. See you again tomorrow next video. Thank you.